ઓખામાં કાલેશ્વર મંદિર ખાતે મહિલા મંડળ દ્વારા આયોજિત ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થયો છે. કથાના વક્તા શાસ્ત્રી અમિત જાની લોકોને કથાનું રસપાન કરાવી રહ્યા છે. ઓખામાં ચૈત્ર માસની આ ત્રીજી ભાગવત સપ્તાહ છે. ભાગવત સપ્તાહમાં મોટી સંખ્યામાં મહિલાઓ સાથે વૈષ્ણવો જોડાયા હતા. જાની મહારાજના ઘરેથી વાજતે ગાજતે પોથી યાત્રાના પ્રારંભ બાદ કાલેશ્વર મંદિરે પહોંચી હતી. ચૈત્ર માસમાં ઓખાના વૈષ્ણવો કૃષ્ણ ભક્તિમાં લીન થયા છે. કથા દરમિયાન દરરોજ જુદા જુદા મહોત્સવ ઉજવવામાં આવશે.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. પરમ પવિત્ર પિતૃપ્રિય એવો ચૈત્ર મહિના ચાલુ છે. ચૈત્ર મહિનાની અંદર કીધું છે, શ્રીમદ ભાગવત જ્ઞાનરૂપી ગંગાનું પારાયણ કરવું, શ્રીમદ ભાગવતનો પાઠ કરવો, એના પિતૃનો છે મોક્ષ પ્રાપ્ત થાય છે. અહીંયા ઓમકારેશ્વર મહાદેવ મંદિર ઓખા શ્રી શાસ્ત્રી અમિત જયંતિલાલ જાની એ કથાનું રસપાન કરે છે અને રસપાન કરાવે છે અને ભગવાન દ્વારકાધીશની પરમ કૃપાથી આજે આ અવસર આવ્યો છે. ત્યારે અમારા ગુજરાતી સમાજની અંદર કીધું છે કે શ્રીજી બાવાએ કૃપા કરી ત્યારે આંગણે અવસર આવ્યો છે. આવો અવસર જ્યારે જન્માનનું પુણ્ય ભેગું થાય ને ત્યારે અવસર પ્રાપ્ત થાય છે, ત્યારે ભાગવતજી વાંચવાનો અધિકાર પ્રાપ્ત થાય છે, ત્યારે ભાગવતજીના મુખ્ય શ્રોતા તરીકે આપણે થાય છે. અને ભાગવતજીની કથા એવી છે કે 7 દિવસની અંદર પરીક્ષિત રાજાને મોક્ષ પ્રાપ્ત થયો. તો આપણે તો કાળા માથાના માનવી છે, ગમે એટલી ભક્તિ કરશું ને ભગવાન પ્રાપ્તિ થશે નહીં. ભગવાન પ્રાપ્ત કરવા માટે કેવલ કલયુગની અંદર નામ મંત્ર લખેલો છે, એ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.